નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યના આઈએમપી પ્રશ્નો પાર્ટ ટુ છે તે આજે આપણે જોશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
પહેલો પ્રશ્ન છે, અમાસના તારા કૃતિ કયા સર્જકની છે? તો એનો જવાબ છે અમાસના તારા છે એ કૃતિ કિશનસિંહ ચાવડા છે. પ્રશ્ન નંબર બે, પોસ્ટ ઓફિસ વાર્તાના લેખક કોણ છે? તો એનો જવાબ છે પોસ્ટ ઓફિસ છે વાર્તા ધૂમકેતુ. પ્રશ્ન નંબર ત્રણ, સિદ્ધહેમ શબ્દાનુશાસન શાનો સંગ્રહ ગ્રંથ છે? તો એનો જવાબ છે વ્યાકરણ. પ્રશ્ન નંબર ચાર, સ્મરણ યાત્રા પુસ્તકના લેખક કોણ છે? તો સ્મરણ યાત્રા પુસ્તકના લેખક કાકા સાહેબ કાલેલકર છે. પ્રશ્ન નંબર પાંચ, આંધળી માનો કાગળ કોની રચના છે? તો એનો જવાબ છે ઇન્દુલાલ ગાંધી. પ્રશ્ન નંબર છ, પીતાંબર પટેલનું તખલુસ જણાવો. તો પીતાંબર પટેલનું તખલુસ છે સૌજન્ય. પ્રશ્ન નંબર સાત, તપાસી ગઝલના રચયિતા કોણ છે? ગઝલના રચયિતા છે ચીનુ મોદી. પ્રશ્ન નંબર આઠ, my dear Jayu ધરાવનાર સાહિત્યકાર કોણ છે? તો એનો જવાબ છે જયંતિલાલ ગોહિલ. પ્રશ્ન નંબર નવ, ગંગા સતીના માતાનું નામ શું હતું? તો એનો જવાબ છે રૂપાળીબા. પ્રશ્ન નંબર દસ, એક જ દી ચિનગારી કાવ્યના કવિ કોણ છે? તો એનો જવાબ છે એક જ દી ચિનગારી કાવ્યના કવિ મનોહર ત્રિવેદી. પ્રશ્ન નંબર અગિયાર, ઘડીક સંગ કાવ્યના સર્જક કોણ છે? તો એનો જવાબ છે ઘડીક સંગ કાવ્યના સર્જક નિરંજન ભગત. પ્રશ્ન નંબર બાર, લોહીની સગાઈ વાર્તાના સર્જકનું નામ જણાવો. તો લોહીની સર્જક લોહીની સગાઈ વાર્તા છે એ ઈશ્વર પેટલીકરની છે. પ્રશ્ન નંબર તેર, પહાડનું બાળક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે પહાડના બાળક તરીકે ઝવેરચંદ મેઘાણીને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચૌદ, પદ્યમાં વાર્તાઓ આપનાર સર્જકનું નામ આપો. પદ્યમાં વાર્તાઓ આપનાર છે સામળ છે. પ્રશ્ન નંબર પંદર, વલ્લભ મેવાડાની કઈ રચનાઓ જાણીતી છે? તો એનો જવાબ છે ગરબા. પ્રશ્ન નંબર સોળ, અતિજ્ઞાન ખંડકાવ્ય કવિ કાંતે કોનું મનોમંથન આલેખ્યું છે? તો એના જવાબ છે સૌ.
પ્રશ્ન નંબર સત્તર, મારી હકીકત કયા સ્વરૂપની કૃતિ છે? તો એનો જવાબ છે આત્મકથા છે. મારી હકીકત છે એ આત્મકથા છે. પ્રશ્ન નંબર અઢાર, આચાર્ય હેમચંદ્રાચાર્ય કયા યુગના સર્જક છે? તો એનો જવાબ છે મધ્યકાળના. પ્રશ્ન નંબર ઓગણીસ, સસ્તું સાહિત્ય ક્યાંના સ્થાપક કોણ છે? તો એનો જવાબ છે ભિક્ષુ અખંડાનંદ. પ્રશ્ન નંબર વીસ, ગુજરાત કોને ભગત બાપુ તરીકે ઓળખે છે? જવાબ છે ભગત સોરી ભોજા ભગત. પ્રશ્ન નંબર એકવીસ, અસ્મિતા પર્વ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો અસ્મિતા પર્વ છે એનો જવાબ છે હનુમાન જયંતિના. પ્રશ્ન નંબર બાવીસ, છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહના રચયિતાનું જણાવો. તો એનો જવાબ છે રમેશ પારેખ. પ્રશ્ન નંબર ત્રેવીસ, દાંડિયો સામયિક કોણે શરૂ કર્યું હતું? તો એનો જવાબ છે નર્મદે. પ્રશ્ન નંબર ચોવીસ, મળેલા જીવ કૃતિના સર્જકનું નામ જણાવો. તો મળેલા જીવ છે કૃતિના સર્જક છે પન્નાલાલ પટેલ. પ્રશ્ન નંબર પચીસ, ગોવાળણી વાર્તાના લેખકનું નામ જણાવો. તો એનો જવાબ છે મલ્યા. પ્રશ્ન નંબર છવ્વીસ, ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ કયું છે? તો એનો જવાબ છે સુંદરમ. ત્રિભુવનદાસ લુહાર છે એનો તખલ્લુસ છે તો કે સુંદર. પ્રશ્ન નંબર સત્યાવીસ, ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું છે? તો ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર છે શબ્દ સૃષ્ટિ. તો એનો જવાબ બનશે શબ્દ સૃષ્ટિ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભદ્રમ ભદ્ર નવલકથાના સર્જક કોણ છે? તો એનો જવાબ છે રમણભાઈ નીલકંઠ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? તો એનો જવાબ છે અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય બાપાની પીપર છે. પ્રશ્ન નંબર ત્રીસ, સોનેરી ચાંદ રૂપેરી સૂરજ કયા સાહિત્ય પ્રકારનો સંગ્રહ છે? તો એનો જવાબ છે સોનેરી ચાંદ રૂપેરી સૂરજ એ હાઈકુ છે એનો સાહિત્ય પ્રકાર છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ આપણે જોયા. જો તમને પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.